પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ગણેશ મંડળો, નવરાત્રી મહોત્સવ સમિતિ તેમજ વિસર્જનમાં પોલીસને સાથ સહકાર આપનાર યુવાનો, સામાજિક અગ્રણીઓનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ગોધરામાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નવરાત્રી મહોત્સવ દરમિયાન તથા ગણેશ વિસર્જન શોભાયાત્રામાં સાથ સહકાર આપતા મુસ્લિમ સમાજના યુવાનો, અગ્રણીઓ પોલીસ તંત્ર દ્વારા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સન્માન કરવામાં આવ્યું. વિસર્જન યાત્રા દરમિયાન તમામ સમાજના લોકો ગણેશ મંડળોને પોલીસ મિત્રોની બેઠક વ્યવસ્થા, ચા નાસ્તા, પાણીના કુલરો જેવી વિશેષ સેવા પૂરી પાડતા હોય છે. જે વિસર્જન યાત્રામાં પોલીસ સાથે ખભે ખભે મિલાવીને સાથ સહકાર આપતા યુવાનો, મુસ્લિમ અગ્રણીઓનું વિસર્જન પ્રેમીઓને સેવાઓ પૂરી પાડવા બદલ તથા પોલીસને સાથ સહકાર આપવા બદલ યુવાનો તેમજ અગ્રણીઓનું પોલીસ હેડક્વાર્ટર ખાતે સન્માન કરી પ્રશસ્તિ પત્ર આપી હોંસલો વધારવામાં આવ્યો છે. કાર્યક્રમમાં જિલ્લા range I G R V Ansari, police અધિક્ષક હિમાંશુ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક પી આર રાઠોડે પોલીસ પરિવાર તરફથી હાજરી આપી યુવાનોને સન્માનિત કર્યા.
પોલીસ હેડક્વાર્ટર ગોધરા ખાતે માનનીય ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબની અધ્યક્ષતામાં એક અભિવાદન સમારંભ રાખવામાં આવેલો હતો, જેમાં વર્ષ દરમિયાન જે અલગ અલગ તહેવારો શાંતિથી ઉજવાય છે, જેમાં ધારો કે મહિનાનો તહેવાર છે ગણપતિ વિસર્જન, તો અલગ અલગ ગણપતિ મંડળો જે પોલીસ સાથે સંકલન કરીને સારી રીતના કામગીરી કરતા હોય છે. મુસ્લિમ સમાજમાંથી પણ જે સ્વયંસેવકો છે અથવા તો ફ્રેન્ડ ઓફ પોલીસ છે, જેમના સંકલનના કારણે અને સારી કામગીરીના કારણે તમામ તહેવારો શાંતિથી ઉજવાતા હોય છે. તે લોકોનું સન્માન કરવા માટે અને અભિવાદન કરવા માટે એક કાર્યક્રમ આજે રાખવામાં આવેલો હતો અને કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.